યાદ તમારી અમને રે આવશે,
આચાર્યશ્રી, સ્ટાફ મિત્રો, બાળકો, આજે આપણે શાળામાંથી યોગેશભાઈ પટેલ એમના વતનમાં જવાનું થાય છે, બદલી થઈ છે, એટલે આજે એમના માટે આપણે પ્રાર્થના કરીએ ભગવાનને કે એમના ગામમાં જઈ, એમના જિલ્લામાં જઈ તંદુરસ્ત રહે, ખુશ રહે એવું આપણે પ્રાર્થના કરવાની હોય.
અંતર અમારા
કોઈને રોવાનું થતું.
પાછી નથી આવવાની આપણા માટે. જે સાહેબ એક સ્કૂલનું કિરણ સારો જ હશે એવી આશા અને અપેક્ષાઓ તો આપણે રાખવી જ પડશે.
મુજ દ્વારેથી ઓ પંખીડા
પ્રગતિ કરતા રહે અને બહુ આગળ વધે એવી આપણી શાળા પરિવાર તરફથી શુભકામનાઓ. આભાર.
વાલા વિદ્યાર્થીઓ, આપણા યોગેશ સાહેબ બરાબર બહુ મોટા ગુરુજી હતા. એમની જગ્યાએ આપણી શાળામાં અમે પણ એક દિવસ અહીંયાથી આ શાળામાંથી અમે પણ જઈશું, એટલે આપણે શાળામાં આવીને 5 વાગે જઈએ છે. સાહેબે તેમને આપણી શાળામાં જે શૈક્ષણિક રીતે જે યોગદાન છે, મનથી તેમને આપણી શાળાને સજાવવામાં મદદ કરી. આમ આચાર્ય બધા જોડે પરિવાર સાથે રહેશે, એક પરિવારથી છૂટી અને બીજા પરિવારને સારી રીતે સ્થિતિ કરવાની. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
સન્માન કરીએ છીએ.
આપણી શાળાના આચાર્ય સાહેબ અર્પણ સાહેબ,
પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા
શાળાના શિક્ષક સાહેબશ્રીઓ, નૂતન સ્ટાફ અને વાલા વિદ્યાર્થીઓ,
પંખી મેળાની
આજથી લગભગ 10 વર્ષ પહેલાં
આજે વિખરવાની
23/6/2015ના રોજ હું આપણી આ શાળામાં આવેલો. જ્યારે હું આવ્યો ત્યારે
ક્યારે પાછા
મેં એવું નહોતું વિચાર્યું કે આ શાળા જોડે, આ શાળાના શિક્ષક મિત્રો, બાળકો, તમારા બધા સાથે
મુજ દ્વારેથી પંખીડા હસતા મુખડે જાજો રે.
આટલી લાગણીથી હું જોડાઈ જઈશ. શાળામાં સાહેબોમાં કદાચ સૌથી નાની જો ઉંમર હોય તો સૌથી નાનો હું છું. જે રીતે આપણા પરિવારમાં સૌથી જે નાના હોય એને સૌથી વધારે લાડ પ્રેમ મળે પરિવારનો, એવી જ રીતે તમે બધાએ મને ખૂબ પ્રેમ આપ્યો અને સાચવ્યો પણ એટલો. હું મારા વતનથી 150 કિલોમીટર દૂર આપણા dahood
મને દરેક બાબતનો સપોર્ટ કર્યો. મને ક્યારે એવું નથી લાગવા દીધું કે હું બીજા જિલ્લામાં નોકરી કરું છું. અને આજે હું આ શાળામાંથી જઈ રહ્યો છું તો ઘણું કમાઈને જઈ રહ્યો છું. મારા પ્રત્યેની આ બધાની લાગણી બદલ હું હર હંમેશ તમારો ઋણી રહીશ. અને સુધીર સાહેબે આવીને શાળાનું જે હું કામ કરતો એ મોટાભાગની જવાબદારી ઉપાડી લઈ ઘણો એવો મને સપોર્ટ કર્યો, સાહેબને ઘણો સપોર્ટ કર્યો. બધા સાહેબો જોડે બહુ સારા સંબંધો રહે મારા, અને હું હંમેશ બધાને યાદ કરતો રહીશ. અને મારા ક્લાસના બાળકો લગભગ છેલ્લા જ્યારથી બદલીની વાત આવી છે ત્યારથી રડી રહ્યા છે, પણ પેલું કહેવાય છે કે પરિવર્તન સંસારનો નિયમ છે, જેના ભાગરૂપે આજે મારે જવું પડે છે. કદાચ આવી શાળામાં જે હું અહીંયા જે રીતના હું રહ્યો ત્યાં કદાચ મારા વતનમાં આટલો પ્રેમ મળે ના મળે એ ખબર નથી, પણ હું હંમેશા આ શાળાને યાદ કરતો રહીશ અને સમય સમયે આવતો રહીશ. અને મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો બધાને બે હાથ જોડી માફી માંગુ છું. બસ આટલું જ
કે હું શા માટે આ શાળામાં છું? આ શાળા છોડતા તમને જેટલું દુઃખ છે એટલું જ દુઃખ મને પણ છે. ભલે વતનમાં જઈ રહ્યો છું, પણ આટલો પ્રેમ કદાચ મને ત્યાં નહીં મળે. જે રીતે અહીંયા મેં નક્કી કરેલું કે તો જ જઈશ, બાકી અહીંયા ઝાલોદમાં હું આ શાળા નહીં બદલું. આ શાળાના વાતાવરણથી, વર્ગખંડોથી આ શાળાની
સાહેબ કાયમ આપણી સાથે જ છે, એમની યાદો. સાહેબ ભલે આપણી વચ્ચે ના રહે, પણ એમની યાદો સાથે રહેશે. કોઈ બી કામ હશે, સાહેબની યાદ પહેલી મને.
હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
सबसे ऊंची પ્રેમ સગાઈ, વાણી થંભી જાજો રે, વાણી થંભી જાજો રે. सबसे ऊंची પ્રેમ સગાઈ, વાણી થંભી જાજો રે, વાણી થંભી જાજો રે. અજ્ઞાનીઓ આ ક્યાંથી સમજે મસ્તી રુદન વેળાની રે, મસ્તી રુદન વેળાની રે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતે મુખડે જાજો રે, હસતે મુખડે જાજો રે.